અત્યારે ભેરથી લઈને ચમ હેડે મને?
મારી વાત સાંભળો તમે, મારા છોકરાને આવ્યો હો અવસર હવે, બરોબર?
હવે બોલો.
એટલે હોવ, એટલે હવે જમીન કાઢવાની વેચવા, એટલે એ બે ભાઈઓની સહી જોશે કે યાર તમે રાજી હોય રાજી નહીં હોય.
ઓવા પેલા ટેણે એમ બાબરી કો. ઓવા ઓવા એવું જોશે. હું તમારા અંગાત કેટલી વખત આવે યુવાને એક વખત સહી નહીં કરી. જો આજ નહીં કરી ને તો હું તો પોટલી પીને ઘેરથી ધોકું લાવીને એવા મારે ને, સમજી લો, આવી મારે આવી મારે.
હા મારો ભાઈ, અરે મને પણ ચો મારો હોય યાર.
આ તો તમને ડેમો બતાવ કે એવી પડશે.
હું તમને કહું વાપરો, આપણે ચાર જણા જમીનો આવીએ ને, પણ એના ભાગ વધારે લઈ જાય, તમને ખબર?
હા હા ભાઈ, એ બરાબર. એ તો મને બધું ખબર હે, પણ તમને કોઈ કહેવું નહીં. હું તો
એટલે આજ તો બધું કરી જ નાખીએ, હેડો જમીન વેચવી જ છે આજ તો.
કરી જ નાખી. જો મને ઊંધું બોલશે ને તો હું તો થાપ મેલના વાર નહીં કરું. હો.
ના એવું ના, આપણા ભાઈઓ તો યાર યાર.
ના મને જો
લા બે આ બે
આ રે ને.
આપણે એમના બેટા જબરજસ્ત વાવી દીધું હો. આ વખત તો જબરજસ્ત ઉગી ગયું એમના બેટા જબરજસ્ત.
કાળુબા બતુબા,
એ આવો આવો ભૈયા આવો. બોલો જેવું મજામાં?
હો મજામાં મજામાં.
તો જઈને આ ખેતરમાં જઈને આવું.
જય જય ના પણ
એક વાત નાખવા આવ્યા તમે હાલ યાર.
હાની વાત?
આપણા આ જમીન નહીં એની વેચવા કાઢવાની,
આહો, ચમ જમીન વેચવા કરવાની? તમને એવું તો ઉપર
મારે યાર છોકરાને અવસર આવ્યો
છોકરોનો અવસર નહીં આવે હવે, મોટો થયો.
અને તમારે તમે પેલા તમે ભાઈઓ પૂછ્યું તું પેલા બધા ભૈયા ભેગા કર્યા તમે કોઈને?
એટલે તમે પૂછવા આવ્યા હતા અમે.
પણ જમીન પૈસાની જરૂર પડે તો કેવું તો કે અવસર આવ્યો.
અમે અમે ટેકો નહીં કરતા તમને યાર.
તાર
ટેકોની વાત નહીં, તમારે શું કરવાનું એ બોલો પેલા તો.
જમીન તો આજે નહીં વેચાય કે કાલે વેચાય નહીં દત્તુભા.
જમીન
બે બુબા.
જે કરવું એ કરી દો.
અરે ભાગ વધારે લઈ ગયો અને ઉપરથી દાદાગીરી કરીએ.
મને ઓહો ઓહો એટલું જ પણ
તારે શું કરવાનું હોય તમારે એમ કેજો પેલા તો. હું આમ વેટરવાનું ચાલુ કરું બે હાલ.
હાલ વેટાળો પ્રેમથી સમજાય આમાં.
હું કહું દત્તુભા, આ હોન કોને શીખવાડ્યા સીધાન?
હમ
હા, આ કોને કોકને રાખી છે?
ઓકે ચાલે.
કોક આમાં મેલ્યું છે અંગારું ડફ ને ડફ તો આપ્યું છે પાછું.
હમ અંગારું. હા હા આવો આવો.
હા, પણ આ હોન હાથમાં હતા પેલા વાત સાંભળો.
હમ
અરે વેચવા તો ના દેવાય જમીન, આપણે તો બાપ દાદાની જમીન, આપણો બાપે વેચી નહીં, આપણે જમીન વેચવાની ભાઈ.
નકા ભાઈ રોડ ઉપર આવી જાવ કેવું.
રોડ ઉપર એટલે રખડતા થઈ ગઈ. આ તો ગોડા હી લાગે, પેલો એક બે ઓરો દારૂડિયો લાગે, પીને આવ્યો તમે દેખાય ને.
કોનજી કોનજી વાતો કરો યાર.
કોઈને કોઈને તો અમે વાતો કરતા હતા.
કોંજે નહીં, હું મુદ્દા ઉપર વાત કરું બરાબર.
હા બોલો બોલો. આટલા બી બે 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 છે તમે.
જો આપણે ચાર ભાઈઓ છીએ બરાબર.
હા
હમ
એમાં હવે તમને ખબર જ હશે, તમને ખબર ના હોય તો એક વાત કહું કે અરે રે ને તમે મને કીધી આગળ, પણ આપણે ચાર ભાઈઓ છીએ બરાબર.
લાલબા બોલો બોલો.
હવે એરિયા કમ્પ્લીટ આપણા ભાગમાં જમીન વાઈએ બરાબર, તો એરિયા વધારે ભાગ લઈ જાય ને આપણો ઓછો આલી.
એ તો વાત સાચી તમારી, ભાગ વધારે લઈ જાય યાર બા બે જણા.
એટલે
દત્તુભા, આપણે શું એવું કરી કદી એવું કર્યું કદી ભૈયા નેના ભૈયા કદી એવું કર્યું? વધારે ચાલ્યું છે તમને ખબર ને?
હું વધારે તમે યાર પેલા પચાસ હજાર ની પેલી એ વેચી તાણા આમાં વીસ હજાર આલે, દસ દસ હજાર અમારા ભાગમાં, તમે ત્રીસ હજાર લઈ ગયો.
હા પંદર પંદર હજાર તમે લીધા.
પણ એ વખત દત્તુભા છોકરા વાપરી હતી પાહી.
હા
હા
તમે તમે તો ખબર નહીં યાર લેબુબા ભાઈ, દસ હજાર વધારે આલ્યા હતા,
પણ આપણે પચીસ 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 લીધા હોત તો બરાબર હતું. એમાં તો કીધા આગળ તમે લઈ લીધા હતા.
પચાસ હતા તે દસ દસ તમને આલ્યા બરોબર, દસ હજાર દત્તુ પણ વધારે આલ્યા.
હા, પણ કેવું તું અમને અમને કેવું તું કે ભાઈ અમારે આવું થયું, તમે તો એમનામાં જ લઈ જતા.
તો એમને તમે તો તમને તો ખબર નહીં, તમને તો ખબર
લે બુબા, એ બધી વાત છોડો, મુદ્દાની વાત કરો.
બરાબર. ધોકું લાવ.
ના ધોકું નહીં યાર, ચો અત્યારે ધોકું
ના ધોકું લાવ,
એટલે તમે વખત ઝઘડવા આવ્યા આટલા
ઝઘડવાની વાત નહીં,
જગા નહીં. કાગળ લઈને આવ્યો હું, તમારે સહી કરવાની છે બરોબર ના?
સહી કરો.
પણ
કાગળ ના બાગર હે ને લઈને જતા હોય જો કશી
ના કરતા.
અલે આ આવું બોલી લે.
સાહેબ નહીં થાય તમે તારે. જો
તમે મોટા ભાઈનું કેવું માનતા નહીં યાર.
તમે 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 ખબર નહીં પડતી?
એ
એ એ હાથ ના ઉપાડો,
એ
આ તો તું મોટા મોટા
બોલો,
હાથ ના ઉપાડો.
તમે ના પાડી ના પાડી.
મોટા ભાઈ ઉપર વાત
એ બોલાવો લે
ઓય મને આલો. સોરી. હા બારો
મોટા ભાઈ ઉપર હાથ હોય તારે, મોટા ભાઈ ઉપર લે. ના ના ઉપડો નાઈ જો ઉપડો.
મોટા ના
એટલે હાથ કરાવ ઉપર ઉપાડો તમે હો.
પેલો પેલો
લે હે કો થાય લે વડા દો ભતીજા દો જલ્દી કોક લે
તમે ના પાડો.
અલે અરે મોટા ભાઈ ઉપર હાથ હોય.
એ લે બાબા આગળ જો.
લે આ ચા ગયું તને જગરી લે.
હા
તમે છો ખાલી
લે એ મોટા ભાઈ ઉપર
લે શાંતિ રાખો હું તો લેબુ બાંધી.
લે એ
બારો એ એ તમારી મેટર નહીં, તમે વચ્ચે ના પડો.
એ તમે ક્યાં જતા રહો?
તમારા ઘરની મેટર નહીં, અમારી મેટર.
લે મેં અમુક સોડાવે તો દાદા
એ તમે ક્યાં ગયું તને ઝઘડવા લે.
તમે અહીંથી જતા રહો ને કે તમને પડશે. છોડો તમે અત્યારે.
અલે વાડા લે લે આગળ ને બાંધી આપણે યાર.
તમે છોડો. ના ના પાડી કે તમે ના બોલો તો તમે વચ્ચે ના પડો, તમે ના પડો.
લે ભતીજા હે લે દો આગળ આગળ મોનતા નહીં હે દો. લે ઉબા લે ઉબા.
ના પાડી. એક
ને આ મોટા ભાઈ ઉપર મોટા ભાઈ ઉપર હાથ વાલે.
અલે અલે એ
જમીન લેવી, જમીન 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 તારે જમીન જો.
ના નહીં નહીં લેવી. જમીન
હા હા
આના માટે લડવા લે તમે.
શાંતિ રાખો લે.
હા બોલો, આના માટે લડવા લે.
તમે આગળ
હા આના માટે લડવા.
લે આગે મારી છે.
બોલો, કોની બેટાને હું ફોન કરી દઉં.
આ મને તો
આઈ ગયો, અરે બકરો હાથમાં આવી ગયો.
એ એ ખોલે. આના માટે લડવા તમે. ભલે સાઈડમાં તમે બે સાઈડમાં બેહો.
લે અરે મારા વિશે પી ના હે રે અને કે જમીન વેચી તો થાચી ગયો.
બોલો. હા,
આ આ દાદા કી કરી કે જમીન
આગે
જમીન વેચવાનું કોઈ ભાઈ તમારે એવી તો હું ભીડ પડી જમીન વેચવાની ભાઈ?
અરે બે જણા આ બે જણા
એ તો જમીન વેચવાના અમારે અમારે ઓને બાબરી કરવાના.
આના માટે જમીન એ તું આયા લે,
ઉભા રહો.
તું આના માટે જમીન વેચવાનું પેલું કરતો હતો તું?
ઓન છોકરા બાબરી હે.
ઘણા છોકરાને બાબરી ભાઈ તો જમીન નહીં વેચાય.
મારા છોકરા બાપરે પણ પૈસા નહીં યાર, પૈસા જોવી લાખ રૂપિયા.
તમારે પૈસા કેટલા જોવે? લાખ રૂપિયા કાલ સવારે આવી લઈ જાજો.
આગેવાન અમે એવું કીધું હું
જમીન નહીં વેચવાની. તમે આજે જમીન વેચી મારશો તો તમારા છોકરા પાછળ જેવું ખાઈ પછી.
આગેવાન પર પૈસાની જરૂર પડી તો મોટા ભાઈ પૂછવું પડે ના પૂછવું પડે કે ઘરમાં અવસર તમે કીધું અમે ભાઈ ના આલો પૈસા તો ના પૈસા તો આલો જ બા.
અરે પૂછવું પડે મોટા ભાઈઓને. હાલત પડે ને મોટા ભાઈ પૈસા આલે.
ઓભળો, હવે ઓને એવું કર્યું તું ખબર?
બોલો.
ઓહન છોકરા બાપ અમે પચાસ હજાર ના એરંડા વેચ્યા હતા ને, એમાં હવે ચાર ભાગ પાડવાના હતા, બરાબર?
બરાબર. હા
તે ઓને ત્રીસ હજાર લઈ લીધા ને અમને વીસ હજાર આલ્યા. અને ઓહન છોકરા બાબરી હતી, અમને કીધું ના કોઈ, અને હવે ત્રીસ હજાર લઈ ગયા ને અમને વીસ હજાર જ આલ્યા.
પણ અમુક આગળ મોટો વ્યવહાર કરતો હોય તો અતિ જરૂર બરોબર છોકરા બાબરી હતી
બોલો.
બરાબર બરાબર.
એ મુક ત્રીસ હજાર તું રાખ કહું, મારે દસ હજાર એના આપી દીધા હતા.
હા બરાબર.
તો તો ભૂસાનો મોટો વ્યવહાર કરતો હતો ને એનો ભૂસાનો આવે.
ભાઈ મોટો ભાઈ વ્યવહાર કરતો હોય, તમારે કોઈ એવી જરૂર પડી હોય તો મોટો ભાઈ તમને ટેકો કરશે,
હા,
અને ચો ના પાડીએ ટેકો કરવાનું કીધું જ છે, તમે
અમારે બધું
ટેકો કરશે ભાઈ.
લઈ જજો, પૂછ્યા વગર જમી વેચીએ.
એ ભાઈના એ ભાઈના જરૂર પડી પૈસાની એટલે મોટા ભાઈ પેલા નાના ભાઈ પૈસા
તમે હા
આગેવાન, મારે બાબડા બે ટેકો નતો કરો યાર, એટલે
એટલે ટેકો કર્યો. બોલો
તમે
દસ હજાર વધારે લીધા હતા અમે યાર.
ભાઈ, યાર તારે થોડા પીકળા હતા એટલે સમજી જો તમે.
એક વાત સાંભળો,
બરાબર.
દત્તુભા ભૂલી ગયા યાર.
એ બધું જવા દો, મારે જમીન વેચવી જ છે. બોલો.
જમીન બમીન ને વેચાય, જમીન ને વેચાય.
ના વેચાશે. હા, હોન પૂછો, હવે બધું તો વેચાશે. નકો હોન હું મારે નહીં એને સહી કરીને તો હોન મારે તો શું થાય હવે કહો.
એટલે તું જમીન વેચવાની વાત કરી, જમીન
ઓહો,
એ આગેવાન
જમીન વેચવાની વાત કરી, બોલ બોલ,
તમે આગેવાન હાથ હાથ ચાલાકી કરો તમે આગેવાન.
આગેવાન.
આગેવાન રહ્યા દો, રહ્યા દો, રહ્યા દો, રહ્યા દો, રહ્યા દો, રહ્યા દો.
જમીન વેચવાની વાત કરી તું.
આ આગે તમારો અમુક કેવું બોલે તમે જોજો ખાલી. અરે મોટા ભાઈ નું
આગેવાને મારી ગયા પણ કોઈ હતો નહીં.
તો મને આવે ને આ ટેકો કરશે બરાબર, અને પૈસા ખોલશે ને તો મારા પાંચથી લઈ જાજો તો એ પૈસા
પગ તારો લેબુ બા પૈસા હારું તાન હેડો તાન પૈસા દાવા મારી ગયો.
બરાબર. હવે લડાતા નહીં તમે.
આગેવાન
જો અત્યારે તમે જમીન વેચી મારશો, પાછળ તમારો છોકરો ખાયું
એ વાત તો સાચી તમારી.
આ મોટા ભાઈ ઉપર હાથ ઉપાડે યાર યાર.
એટલે અમે તો હાથ ઉપાડ્યો આવ્યો ને તો યાર મને ભમાયો આખો યાર.
કાળુબા,
એ તો ગમે તેમ જતા સાઈડમાં બેસી જાઓ, બેસી જાઓ સાઈડમાં.
બેસી જજો, બેસી જાઓ. આખો ઉપર તેલ લીધો ને આમ ભમાયો યાર.
હવે તમે એકબીજાની માફી માંગી લો ભાઈ. તમે છે ને મોટા ભાઈની માફી માંગી લો પેલા, માગી લો.
હા તો માગી લે કાળુબા,
કાળુબા
બોલો.
ભૂલ થઈ ગઈ હો કાળુબા, દત્તુબા ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ ગયો.
અને જો વાત તો હવે તો એ ભાઈ ઉભા તો નહીં.
કાળુબા ભૂલ થઈ ગયો.
જો આપણા બાપ દાદાએ કદી જમીન વેચી નહીં, તમને ખબર આટલા વર્ષથી આપણા, અને આપણા છોકરો પછી ચી રીતે કરશે?
એ વાત તો સાચી.
તમે જમીન વેચી મારશો તો શું કરશો કહો? ત્યાં છોકરો રખડતો થઈ જાય હો. એટલે શાંતિથી ઘેર જતા પૈસાની કોઈ જરૂર પડે તો ફોન કરજો તમે હો.
ઓ શાંતિ ઘેર જતા પૈસાની જરૂર પડશે અમે આલી દઈશું.
પણ અમારા અવસર સાચવી લેજો તમે.
હા, તમે અવસર બગડે નહીં, તમે ટેન્શન ના લો, પૈસા જોશે એટલા મળશે તમને હો.
હા એ તમારો અવસર હું હાથું લેજો. ઓ
બરાબર.
તમે શાંતિ છે ઘેર જતા રહેજો બરોબર.
જો.
અને આ એના ભાઈને તો હાચવીને તમે લઈ જાઓ ઘેર, આ પીને જ આવે મને ખબર પડે હો ભાઈ.
એ થોડું પેક માર્યો લેબુબા,
હા એટલે તમે હાચવીને જતા રહેજો બા, એટલા એના ઉલટા ના ખાતા.
ઓહો, અને વાત તો સાચી કરી હો.
વાત સાચી કરી પણ વાપરો મારી વાત.
હા,
મને યાર ઊંચો કરીને ભમાય એવું કરશું હવે
અમારે ઈયન બાજુ મેં એક જોયું.
નહીં. હવે હેડો ને પટી ગયું જે થયું, ભાઈઓ થી આપણે ભૂલી જવાનું, બધું બધું જતું રહ્યું, ભૂલી જાઓ હેડો.
કોઈ નહીં હતા. જો
અને આપણો અવસર સાચી લો એટલે બસ આપણે તો આવી ગયું બધું. હેડો તમે
કાલ લાખ રૂપિયા પડાવશો, પચાસ હજાર ની બાબરી પચાસ હજાર વાપરવા,
ના વાપરો એમ યાર,
પચાસ હજાર માં બાબરી પટી જાય.
પાછા હાલવા નહીં ભાઈ.
એટલે આ શું પટે
એક કામ કરો, જેટલા પૈસા તો એટલા કરી દેવું, બીજા બધા હાલ દેવું પાછા આવ્યો.
હાલ વાપરવાની મજા આવે.
હા, અને હવે તમે સુખ શાંતિ ઘેર જતા રહો. હવે જતા બતા નહીં કે હું એ ઘેર જવો.
હારું હેડો, તમે હાલ દેવા. જય માતાજી.
હા, જય માતાજી.